આજથી ગણેશ મહોત્સવનો દેશભરમાં પ્રારંભ થયો છે, ત્યારે પોરબંદરના કેદારેશ્વર વેપારી મંડળ દ્વારા ઓપરેશન સિંદૂરની થીમ પર ગણેશ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ વેપારીઓ દ્વારા સ્વદેશી અપનાવવા બેનરો પણ લગાવવામાં આવ્યા છે. porbandar શહેરમાં આજે અલગ અલગ વિસ્તારમાં અનેક જગ્યાએ ગણેશજીની સ્થાપના કરવામાં આવી છે, ત્યારે શહેરના અલગ અલગ થીમ પર અનેક પંડાલોમાં ગણેશજીની સ્થાપના કરવામાં આવી છે. પોરબંદરના બંગડી બજારમાં પણ કેદારેશ્વર વેપારી મંડળ દ્વારા ઓપરેશન સિંદૂરની થીમ પર ગણેશ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ મંડળ દ્વારા ગણેશ ઉત્સવ નિમિત્તે બંગડી બજારમાં ઓપરેશન સિંદૂરની થીમ પર તૈયાર કરેલ બેનર પણ ગેટ પર લગાવવામાં આવ્યા છે.
કેદારેશ્વર રોડ વેપારી મિત્ર મંડળ દ્વારા ઘણા વર્ષથી અમે ગણેશ મહોત્સવ કરીએ છીએ અને દર વર્ષે કંઈક ને કંઈક સામાજિક, દેશભક્તિના અલગ અલગ થીમ લઈએ છીએ. આ વર્ષે અમે ઓપરેશન સિંદૂર ઉપર થીમ રાખેલી છે. પાકિસ્તાનના આતંકીઓ દ્વારા પહેલગામમાં જે નિર્દોષ લોકો ઉપર હુમલો થયો અને આપણા નિર્દોષ બહેનોના જે સિંદૂર ભૂષાણા, એ પછી આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ ઓપરેશન સિંદૂરનું આહવાન કર્યું અને આપણી સેના દ્વારા, ત્રણેય પાંખની સેના દ્વારા ઓપરેશન સિંદૂર દ્વારા પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપી, પાકિસ્તાનની અંદર ઘૂસી જે આતંકવાદીઓનો સફાયો કર્યો અને ઓપરેશન સિંદૂરને ખૂબ સરસ રીતે પાર પાડ્યું. પાકિસ્તાન દ્વારા પણ આપણી ઉપર જે હુમલાઓ થયા એમને ખાળવામાં આવ્યા અને ખૂબ સારી રીતે આપણી સેના દ્વારા જે એમનો સામનો કર્યો એ ખૂબ સરસ રીતે કર્યો. એનું એને અમે સો સો સલામ કરીએ છીએ આપણી ત્રણેય પાંખોને. અને આપણું જે હાલનું જે નેતૃત્વ છે ભારતનું, વડાપ્રધાન મોદીશ્રીના નેતૃત્વમાં સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ, ગૃહમંત્રી શ્રી અમિત શાહ, વિદેશ મંત્રી શ્રી જયશંકરજી અને અજીત ડોભાલ દ્વારા જે જે રીતે દુશ્મનોનો દાંત ખાટા કર્યા, જે નીતિ અપનાવી છે, એ નીતિની અમે ખૂબ પ્રશંસા કરીએ છીએ. અને એનો એક આપણે દરેક ભારતીયને એક ગૌરવ હોય એ સેનાનું અને આપણી આપણા આપણા નેતૃત્વનું આપણે ગૌરવ છે. એટલે એ અનુસંધાને અમે આજે ઓપરેશન સિંદૂરના અનુસંધાને આજે અમે થીમ રાખેલી છે. એટલે ત્યારે આપણી સેનાને પણ આપણે સલામ કરીએ છીએ અને આપણા નેતૃત્વને પણ આપણે સલામ કરીએ છીએ.
આ વેપારી મંડળ દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આહવાનથી સ્વદેશી અપનાવવા અને તેમની જાગૃતિ માટે પણ બંગડી બજારમાં બેનરો લગાવવામાં આવ્યા છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.